Gujarati બોધકથા. તો સફળતાનું આકાશ માપવું અઘરું નથી. રાજા મહારાજાના જમાનાની વાત છે. એક રાજાને બાજ પક્ષીનો ખૂબ જ શોખ હતો. એક દિવસ એક શિકારી રાજાને બાજના બે નવજાત બચ્ચાં આપી ગયો. રાજાએ પોતાના ખાસ બાજ પ્રશિક્ષકને એ બંને બચ્ચાંને તૈયાર કરવાનો આદેશ આપ્યો. સમય વીતતા રાજા તે બંને બાજનો વિકાસ જોવા ગયો. જોયું તો એક બાજ તો ગર્વભેર આકાશમાં ઊડતો હતો, પણ બીજો બાજ એક ડાળી પર જ બેઠો હતો. રાજાએ પ્રશિક્ષકને પૂછ્યું કે આ બીજું બાજ કેમ નથી ઊડતું? મહારાજ, ખબર નહીં કેમ, પણ હું તો બંનેને સરખી તાલીમ આપું છું. પણ આ બાજ થોડું ઊડી પાછું ડાળ પર બેસી જાય છે. રાજાને પણ અચરજ થયું. એને એના રાજ્યમાં જાહેરાત કરી કે જે કોઈ આ બાજને ઊડતા શીખવશે એને ઇનામ આપવામાં આવશે. ઘણા પક્ષીવિદો આવ્યા, પણ એ બાજ તો ડાળીથી દૂર જ જાય નહીં. એમની વચ્ચે ગામડાનો એક ખેડૂત આવ્યો. થોડા દિવસ પછી રાજાએ જોયું કે બંને બાજ પક્ષીઓ આકાશની ઊંચાઈઓ માપી રહ્યા હતા. રાજાએ પૂછ્યું, તે આમ કેમ કર્યું? આ પછી ખેડૂતે જે જવાબ આપ્યો તે સાંભળવા જેવો અને પ્રેરણાત્મક છે. ખેડૂત કહે, મહારાજ, હું બહુ જ્ઞાનની વાતો તો નથી જાણતો, પણ મેં તો ફક્ત એ ડાળી કાપી નાખી જેના પર એ પક્ષી બેસતું હતું અને જેવી એ ડાળી ના રહી, પક્ષી આકાશની ઊંચાઈઓને પ્રાપ્ત કરી શક્યું. મિત્રો, ખેડૂતનું એટલું જ કહેવું છે કે આપણી સમક્ષ આખું આકાશ પડેલું છે, પણ આપણે અમુક ડાળીને વળગી રહીએ છીએ, આ મારાથી નહીં થાય. બસ આ ડાળી જો આપણે મૂકી દઈએ તો સફળતાનું આકાશ પામી લેવું અઘરું નથી.